નમસ્કાર દર્શક મિત્રો, India Plus News માં આપનું સ્વાગત છે. લારી ગલ્લા ધારકો માટે વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન નજીક આવેલ કાચવાલા હોલમાં એક મીટિંગ યોજવામાં આવી. એક તરફ રાજ્ય સરકાર દ્વારા લારી ગલ્લાવાળાઓને પોતાનો ધંધો રોજગાર કરવા લોનની જાહેરાતો કરવામાં આવે છે, ત્યારે આ લારી ગલ્લા ધારકો લોન કે અન્યનો સહારો લઈ પોતાના પરિવારજનો માટે ધંધો રોજગાર મહેનત મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, તો બીજી તરફ પાલિકા દ્વારા રસ્તાને નડતરરૂપ હોય તેવા લારી ગલ્લાના દબાણો ઉઠાવી નાગરિકોને બેરોજગાર કરી રહ્યા છે તેવા આક્ષેપો પણ લોકો દ્વારા થઈ રહ્યા છે. પરંતુ પાલિકાની આ કામગીરી કેટલી યોગ્ય છે તે સામે પણ સવાલ ઊભા થાય છે. રોજ લઈને રોજ ખાનાર લારી ધારકોના દબાણો જો નડતરરૂપ ન હોય તેવા લારી ધારકોને પાલિકા દ્વારા હેરાનગતિ કરવામાં ન આવે તેવી પણ લારી ધારકોની માંગ ઉઠવા પામી છે. આ સંદર્ભમાં વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન નજીક આવેલ કાચવાલા હોલમાં એડવોકેટ શોકત અલી ઇન્દોરી, તપનદાસ ગુપ્તા, જય વ્યાસ, સમીર રાઠોડ, ઇમરાન શેખ, ફિરોઝભાઈ, આરીફભાઈ દિવાન સહિતના લોકોની આગેવાનીમાં લારી ગલ્લા ધારકો માટે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં આ અંગેની પાલિકામાં રજૂઆત કરવામાં આવનાર હોવાનું પણ જાણવા મળ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Muslim community में ये इसको ऐतिहासिक प्रोग्राम कहेंगे सिटी वालों के, क्योंकि हम लोग क्या होता है, जब भी कोई ऐसा प्रोग्राम रखते हैं वो खास करके कोई जज्बाती कोई इश्यू हो कि भाई बेटी बचाओ, मुसलमान बेटियों को बहुत ले जाते हैं, उसके लिए पाँच सौ हज़ार लोग आ जाते हैं, प्रोग्राम करते हैं, दूसरे दिन बोलते हैं ना अल्लाह अल्लाह खैर सल्लाह खैर सल्लाह। या कोई ऐसा और मुद्दा है कि भाई ये तो मुसलमानों का है, या जिससे जो हमारे रसूल सल्लल्लाहु अलैहि वसल्लम है, जिससे हमारा अकीदा है, मोहब्बत है, उनके लिए हम जान देने के लिए तैयार रहते हैं, उनकी कोई गुस्ताखी करता है तो उसके बारे में भी जब कोई प्रोग्राम दिया जाता है तो उसमें सैकड़ों लोग आते हैं, अपने जज्बात को निकालते हैं और फिर दूसरे दिन आराम से अपनी सरगर्मियों में लग जाते हैं। लेकिन ये जो प्रोग्राम है ये असल में इस प्रोग्राम की दीन के अंदर भी अहमियत है। किसी को अपना हक लेना, एक तो खुद को आपको अपना हक लेना, और जैसे हम लोग हैं ये किसी को हक दिलाना, ये बहुत यानी उसका बहुत बड़ा दर्जा है। यानी कई जगह पर इसका नमाज, रोज़ा, ज़कात और हज से भी ज़्यादा इसका दर्जा दिया गया है। अल्लाह के रसूल हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम ने ये काम किया। उस वक्त भी लूटपाट, जुल्म, अत्याचार, ज़मीनों को गज़ब करना, यतीमों का माल हड़प करना, तो आपने वो दिलाया लोगों को और उम्मत को बताया कि भाई ये काम एक तो खुद भी मांगे अपना हक, और जो लोग सशक्त है, जिनके पास नॉलेज है, जिनके पास कुछ ताकत भी है, तो वो उस काम में मदद करें।
પણ એક બીજી પણ પાસું છે, એ માત્ર કાનૂની નથી, કાનૂનીથી પણ આગળ વધીને જેને આપણે એમ કહીએ, આપણે ગુજરાતી તો બધાને સમજણ પડે છે ને, જેને આપણે માનવીય કહીએ, માનસાઈની વાતો કહીએ. પણ જે અન્યાય, અત્યાચાર, શોષણ ચાલે છે અથવા તો કરે છે, એમને માનસાઈ પોસાતું નથી. એ લોકોને લૂંટવું છે, એ લોકોને અન્યાય શોષણ ચલાવવા છે. મોટા મોટા હોટેલ ચલાવવા હોય, મોલ ચલાવવા હોય તો નાના નાના લારી ગલ્લાવાળા ચાલે એમને પોસાય નહીં. સામાન્ય નાનકડા દુકાન કરીને બેઠા છે એમને ફાવે નહીં, તો લોકો નાના દુકાનમાં જાય ને. મોલ કલ્ચર કેવી રીતે વધે? મોટા મોટા હોટેલોમાં ક્યારે જાય? જ્યારે રસ્તા ઉપર લારીઓ હોય નહીં ત્યારે. એટલે કોઈ પણ કાયદો કાઢીને કોઈ પણ રીતે સામાન્ય લોકોના રોજગાર ઝૂંટવી લો તો મોટા લોકોનો નફો નફો કરતા મહત્તમ નફો જે છે એ સહેલાઈથી એ મેળવી શકે.
મને લાગતું નથી કે એમના લારી ગલ્લા, જે ગરીબોના લારી ગલ્લા હોય છે, એમના બાપનું હોય એવી રીતે ઉઠાવી ઉઠાવીને ગાડીઓમાં ફેંકે છે. એમનું નુકસાન થાય છે કે જે પણ લારી ગલ્લાવાળાનું જે પણ નુકસાન થયું છે, લારીઓનું થયું છે, એનું નુકસાન કોર્પોરેશન એમનું ભરપાઈ કરે. ખાસ કરીને કોર્પોરેશનના જે પણ જે ચાડી ચામડીના લોકો છે, ગરીબો પર ધ્યાન આપે. એ હજાર હજાર રૂપિયા લે છે, શાના માટે લે છે હજાર રૂપિયા? તો પછી તમે લારીઓ ઉઠાવી લો છો. એમને લાયસન્સ આપવામાં આવે છે, લાયસન્સ આપવામાં આવે ને જે જે હજાર રૂપિયાની તમે ઉઘરાણીઓ કરો છે એ ધંધાઓ તમે બંધ કરો ને આ જે ગરીબોનો જે લારી ગલ્લા તમે ઉઠાવો છો, અત્યાચાર કરો છો, આ રોડા ઉપર જે બોર્ડો લાગે છે દુકાનદારો ધારકોના, તમે જોઈ લો કાલુપુરા.
હકીકતમાં તો આ નાગરિકોની સંગઠન છે. નાગરિક તરીકે આપણે આપણા જે અધિકારો એ બચાવવા માટે એ જણાવવાની જરૂરિયાત આવી પડી છે, કારણ કે માત્ર વડોદરા નહીં કે માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશની અંદર આમ મહેનત કરનાર જન જનતા, શોષિત પીડિત લોકોના ઉપર ખૂબ જ જુલમ ચાલી રહ્યા છે. એક પછી એક કાયદાકીય રીતે એવા બદલાવ લાવવામાં આવી રહ્યા છે, એવી રીતે વર્તવામાં આવી રહ્યા છે જાણે કે આ સામાન્ય માણસો, મહેનત કરનાર લોકો જાણે કે ગુનેગાર હોય. આ જે લારી ગલ્લાઓને તોડવામાં આવ્યું, શું તમે બે હજાર ચૌદ કાયદાને અમલ કર્યા છો? દસ વર્ષ વીતી ગયા છે, તમે અમલમાં નથી લાવતા અને લારી ગલ્લાવાળાઓને કહો છો તમે ગેરકાયદેસર છો. હકીકતમાં આ તંત્ર, આ કોર્પોરેશન ગેરકાયદે રીતે આ લારી ગલ્લાવાળાને હટાવી રહ્યા છે. કેમ? કેમ કે એમના પોતાના નિષ્ફળતા ઢાંકવા માટે. પૂરમાં આપણે સૌએ જોયું અને જાણ્યું કે અનેક મોટા મોટા બિલ્ડરોના હોટેલથી માંડીને, બિલ્ડિંગથી માંડીને, અગોરા મોલથી લઈને બધું એવા અનેક જગ્યાઓમાં ખોટી રીતના નદી ઉપર, કાંસો ઉપર દબાણ કરેલા હતા. વડોદરા લોકોની વડોદરાની લોકોની માંગ હતી કે આ બધી દબાણ હટાવો, પરંતુ તંત્ર અને સરકાર એને નથી હટાવી રહ્યા, એ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ થયા છે. અને એટલે લોકોની ધ્યાન બીજે દોરવા માટે આ લારી ગલ્લા ઉપર, એમાં પણ ચોક્કસ વિસ્તારોના અંદર એ લોકો આ પ્રકારની બધું કાર્યવાહી કરી રહ્યા છે. એ ખૂબ જ ચિંતાની બાબત છે. વડોદરાના લારી ગલ્લા હોય, એ હિન્દુ હોય, મુસલમાન હોય, સૌના હક માટે લડવાનું છે, કામદારોના હક માટે લડવાનું છે. સામાન્ય રિક્ષાવાળા ગરીબ લોકો જે રેક પિકર્સ છે, કચરો વીણીને પોતાનું ઘર ચલાવે છે, એ સૌની અધિકાર એ માનવ અધિકાર છે, એ સૌ માનવ છે. એટલે રોજગારીના હક એ જીવનની હક સાથે સરખામણી છે. જીવવું હોય તો રોજગાર જોઈએ, બિના રોજગાર કોઈ જીવી નહીં શકે. સરકાર રોજગાર આપી નથી શકતા, તે ઝૂંટવી પણ ના શકે. એ વાત અમે મોટે અવાજેથી, સ્પષ્ટ અવાજેથી કહેવા માટે બુધવારે અમે ત્યાં જઈ રહ્યા છે. ના, અત્યારે તો એ લારી ગલ્લા એસોસિએશનના નામે જ કામ થશે. અમે વિવિધ સંગઠનો એમાં જોડાઈ રહ્યા છે. વડોદરા નાગરિક સંઘર્ષ મંચ પણ એમાં જોડાયા છે, જેમાં અમે લોકો છે. અને આવનારા દિવસોમાં કઈ રીતે એ લડતને આગળ ધપાવીશું એ અમે વિચારણા કરીશું. તપન દાસગુપ્તા, વડોદરા નાગરિક સંઘર્ષ મંચ.
રાજ્ય સરકાર દ્વારા લારી ધારકોને લોન આપવામાં આવી રહી છે, તો બીજી બાજુ આ લારી ધારકોને બેરોજગાર કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
જે રાજ્ય સરકાર જે છે અથવા વડોદરામાં જે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કાર્યવાહી ચાલી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને જે સેન્ટ્રલ એક્ટ છે, સ્ટ્રીટ વેન્ડર એક્ટ, એનું સદંતર ઉલ્લંઘન કરે છે. આજે અહીંયા વડોદરા શહેરમાં ફતેપુરા વિસ્તારમાં આ એક ખૂબ જ અગત્યની એક મિટિંગ અને ચર્ચા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા દસ અગિયાર દિવસથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જે લારી ગલ્લા ધારકોને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે, એક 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 રીતે કહીએ તો લૂંટી ગયા છે, કેમ કે ગેરકાયદેસર રીતે ઉઠાવી ગયા છે, તો એની સામે એક આંદોલનની જે પૂર્વ ભૂમિકા તૈયાર કરવા માટે અને જે લારી ગલ્લા જે લોકો લગાડી રહ્યા છે, આજીવિકા મેળવી રહ્યા છે, એમના અંદર મજબૂતી આવે, એમને પોતામાં પોતે ગેરકાયદેસર નથી એ ક્લેરિટી માટે આજે અહીંયા અમે એક શહેર લેવલની ચર્ચાગોષ્ઠી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સદર કાર્યક્રમમાં છે વડોદરાના જે એક્ટિવિસ્ટ છે, લારી ગલ્લા માટે લડતા સંગઠનો છે, કામદાર યુનિયન છે, વડોદરા શહેરના જે મુસ્લિમ એક્ટિવિસ્ટ છે, એ બધા જ લોકો અહીંયા સામેલ થયા છે. અને અમે અપીલ કરીએ છીએ વડોદરાના દરેક લારી ગલ્લા ધારકોને કે આ જે સંગઠન, આ જે ચળવળ શરૂ કરવામાં આવી છે આજથી, એમાં જોડાઓ, જેથી કરીને જેટલા પણ લારી ગલ્લાવાળા છે, કેબિનવાળા છે, એમને કાયદેસરતા પ્રાપ્ત થાય. તમે એ ના વિચારો કે તમે ગેરકાયદેસર છો, તમે દબાણ કરી રહ્યા છો. દબાણ તો જે છે મોટા મોટા બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સ, વિશ્વામિત્રી જે રિવર ઉપર જે દબાણો કર્યા છે, મોટા મોટા મોલ અને ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરીને, એ ગેરકાયદેસર છે. લારી ગલ્લાવાળા ગેરકાયદેસર નથી, નથી અને નથી. તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે આ રીતે દાદાગીરી કરીને, બેફામ રીતે એમને ડરાવી ધમકાવી, એક આતંકિત કરીને એમની આજીવિકા રોજી છીનવી શકે નહીં. એના માટે અહીંયા જે છે એ નક્કી કરવામાં આવ્યું છે કે બુધવારના રોજ સાડા ત્રણ વાગે જે પીડિત લારી ગલ્લા ધારકો જે છે એ એમના કુટુંબ સાથે, એમના સાથીઓ સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વડી કચેરી છે ત્યાં અમે મોરચો લઈને જઈશું અને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે એ વિનામૂલ્યે પરત આપે એની માટે માંગણી કરીશું. અને જે નુકસાન થયું છે, એમની જે ગુડ્સ છે, એમની જે વસ્તુઓ છે, એમને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવા માટે પણ અમે ડિમાન્ડ કરીશું, માંગણી કરીશું. અને ત્યારબાદ જો સંતોષ નહીં થાય તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે છે એક પિટિશન દાખલ કરીશું આ લારી ગલ્લા ધારકોની મદદથી. એના સંદર્ભે જ આજે અહીંયા આ મિટિંગનું જે છે આયોજન કરવામાં આવ્યું હતું.
ધરના પર બેસવાની વાત છે, ક્યાર સુધી ધરણા ચાલુ રહેશે?
આ સાડા ત્રણ વાગે અમે ત્યાં જમા થઈશું વડી કચેરીમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની. માનનીય કમિશનરશ્રીને અમે મુલાકાત કરીશું, રજૂઆત કરીશું, મેમોરેન્ડમ આપીશું, એપ્લિકેશન આપીશું, જે લારી ગલ્લા ધારકોની જે સમસ્યાઓ છે એમને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરીશું અને આ લારી ગલ્લા ધારકોને કાયદેસરતા મળે કોર્પોરેશન તરફથી એના માટે અમે સંપૂર્ણ પ્રયત્નો કરીશું.
આપનો પરિચય?
Advocate S M Indori.